હેલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 1/3/2025 મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરવા જઈશું કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરાની કેવડી આવક છે અને શું ભાવ ચાલી રહ્યા છે એ તમામ પ્રકારની વાત કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો આપણે મિત્રો ખાસ કરીને જીરાના ઘણા વિડીયો આગળ મૂકેલા છે જે જીરાની ટ્રીટમેન્ટ માટેના. તો આજે આપણે એક વિડીયોમાં વાત કરશું કે હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ જીરાની હરાજીની અને આવકની અને કેવા ભાવ ચાલી રહ્યા છે એની વાત કરશું. તો મિત્રો, આજે વાત કરવા જઈએ તો જીરાની આવક લગભગ 25,000 મણની આજુબાજુ જીરાની આવક હળવદ માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહી છે, આવી ગઈ છે. અને ધાણાની આવક પણ 25,000 મણની આજુબાજુ આવી જાય છે અને રહી પણ 25,000 મણની આજુબાજુ આવી જાય છે મિત્રો. તો ભાવની વાત કરવા જઈએ તો મિત્રો, ભાવ નીચા ભાવની વાત કરવા જઈએ તો 3500 રૂપિયા છે અને ઊંચામાં ઊંચી બજારની વાત કરવા જઈએ તો 4200 રૂપિયાની આજુબાજુ બજાર ચાલે છે. અને રનિંગ બજારની વાત કરવા જઈએ તો 3800થી 3900 રૂપિયા બજાર રનિંગ વધારે ચાલે છે, એ 70%ની આજુબાજુ. બાકી 10-15% 3500 રૂપિયા નીચી મોરું માલ હોય એમાં અને સારો માલ હોય તો એમાં 4100ની આજુબાજુ મિત્રો. પણ રનિંગ બજારની વાત કરવા જઈએ તો 3800થી 3900 રૂપિયા. તો તમે જોઈ શકો છો કે આના છે 3950 રૂપિયા. તો મિત્રો, બજાર અત્યારે જે પોરની સરખામણી પ્રમાણે જોવા જઈએ તો બજાર 2000 રૂપિયા ડાઉન ચાલે છે. એ પોર હતી આપણે 5500થી 6000 રૂપિયા અને ઓણ આપણે બજાર 3500થી 4000 રૂપિયા વધારે ચાલી રહી છે. તો મિત્રો, આવક પણ છેલ્લા 4-5 દિવસમાં બમણી આવક થઈ ગઈ છે અને અત્યારે ધાણાની આવક પણ આજે સદંતર બંધ કરેલી છે, કારણ કે ધાણાની આવક વધારે હોવાથી ધાણા માર્કેટિંગ યાર્ડમાં ક્યાંય સમાતા નહીં અને જીરું પણ 25,000ની આજુબાજુ ચાલે છે. તો મિત્રો, ભાવની વાત કરવા જઈએ તો ભાવ અત્યારે આવાના ભાવ રહેશે એવું જણાવવામાં આવે છે. કોઈ ભાવ વધારે થાય એવી શક્યતા છે નહીં, પણ ખેડૂત મિત્રોને આવા ભાવ અત્યારે ઓણ પોસાય એવું છે નહીં, કારણ કે રનિંગ ઉતારવાની વાત કરવા જઈએ તો 5થી 6 મણની આજુબાજુ ઉતારો રનિંગ વધારે આવે છે. ઓણ જીરા દેખાય છે સારા, પણ એવો ઉતારો ખાસ કરીને કોઈ એવો વધારે આવતો નથી. તો બજાર અત્યારે રનિંગની બજારની આપણે વાત કરી મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવા ખેતીના વિડીયો જોવા માટે અમારે Kishan mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, હવે પણ આપણા વિડીયો લાગત હવે ઉનાળુ મગફળી, તલ અને બધા વિડીયો આવતા રહેશે. તો બસ આજે.